તો કેમ છો મારા વાલા બધા મોજમાં ને સ્વાગત છે કે મારા નવો વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને વાગી ગયા છે સાડા દસ એવું થયું છે. ક્યાંના જાગી ગયા છે પણ વ્લોગ અત્યારે ચાલુ કર્યો છે. અમારે જવું છે શિયોર, આ ઇન્જેક્શન મારવું છે, એક છેલ્લો ડોઝ મારવાનો છે. હાલો દીકા,
હા હાલો
બાય દોસ્તો, કેમ છો? લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. અમારા મિત્રોમાં Khajurbhai કોમેન્ટ કરજે તારે વણારે તો વણારે Khajurbhai કોમેન્ટ.
એને ડાયલોગ આવડી ગયો છે મિત્રો ડેઈલી. તો દીદી દીદી આવે છે ને અમારે તીથુભાઈ
હાલો હાલ,
અને હું આવું છું નહીં.
એને લઈ દેવા માટે ગિફ્ટ.
ગિફ્ટ લેવાની છે. શું લેવું છે?
કાલ બર્થડે હતો કે નહીં? શું લેવું છે?
કાક લઈ લે.
હાલો કાલ જોઈશું ને, આજે એને વિચારીએ શું લેવું છે. તો હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ જો. દવા થઈ ગઈ લીધી?
ના,
દવા લેતો હું મિત્રો, દવા એમનો પડે છે, બે બે દવા પડી જાય, ઇન્જેક્શન મારવાનું છે. તો હાલો થોડી ખરીદી કરશું શ્યોર, જોઈએ વ્લોગમાં બી કન્ટિન્યુ.
ઓલી દવા પડી.
હાલો દીદી, હું અને તીથુભાઈ આ ત્રણ જણા જઈએ છે.
બમ બોલી ગયો.
હાલો ફટાફટ ઉપડી.
મિત્રો, કેમ છો બધા? મજામાં?
હાલો જય શિયોર.
હાલો જયા શિવા મિત્રો.
હાલો શિયોર પહોંચી ગયા પાછી દવા લેવા માટે. જો આ બે આટલી દવા હું પી ગયો છું, કેટલી મહિનાની દવા.
હા, આટલી પી ગયા.
હાલો પાછા મોરી સાહેબ તોફાની છોકરો હાલી. હાલો દવા લઈ ઇન્જેક્શન મારતા. હાલો હાલો પોપટ થઈ ગયો અહીંયા, એવા તો ખરા
સાહેબ નતા.
સાહેબ લગ્નમાં વે ગયા ને અમારે ક્યાં ફોન કરાણો નહીં એવું બધું છે. હવે કાલ પાછું આવો ને રવિવારે કે ખુલ્લું છે તો કાલે વહેલો આવું છું. શું બે ગધેડા બાદે જો જો મિત્રો તમારે જોવું હોય તમને જો શું થાય છે
ગધેડા ભાઈ.
ગધેડા ભાઈ?
હા
હાલો ખરીદી કરીએ થોડી ઘણી. હું
એ એક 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 એની વહુ છે.
હાલો વેલા વ્યા જઈએ. અરે અરે કામ થઈ જાત બે.
હા
મામા, એ એક તો એની વહુ છે ગધેડાની અને અને ગધેડો છે.
ગાંડો આવે છે. ચાલો હવે ખરીદી કરીએ, હેમાંશી ગિફ્ટ બિફ્ટ લઈએ. હાલો હાલો ગાડી ઉપાડો. હાલો તારે લઈ જવા છે?
વાજા.
ઘરે લઈ લેવા છે? હાલ ઘરે લઈ લેવા છે. તું ભાઈ વેન કરા કર કરે છે, પતંગ હાટો હોય કે મારે ફિરકી જ લેવી છે. લ્યો લો, કઈ લેવી છે તારે? હે કઈ લેવી છે?
ઓલી લેશે. આ લે.
એ લેવી છે?
મમ્મી,
એમાં કેટલો દોરો આવે બેન?
અહીં થોડો છે
હે
આમાં.
મારા
એ તો પાવાની છે, છે પાવાની છે બટા.
એ તો પાવી પડે દીકા. આટલું તો પાછું સ્ટોર છે.
એ પછી પછી આવશે, અત્યારે ન પાવાની હોય.
આ પતંગ નું
એ વીસ રૂપિયા
નાની નાની એમ મિત્ર
મોટી.
મૂકી દો. હાલો નાની નાની વીસ રૂપિયાની એમ સમજો પતંગો જો મિત્રો. વાહ હા હું હજી રીસાઈ ગયો.
મેં તમને આપી.
આ તો લઈ તો દીધું તને. હાલો હાલો આવી જાય કૃષ્ણ રેમેડિયલમાં. હું આવું જ્યારે શિયોર આવું ત્યારે કપડાં તો અહીંયા લેવાના જ છે આપણે અમે ત્યારે, કેમ કે અત્યારે મસ્ત કપડાં હોય સ્પેશિયલ, મજા આવે. આપણે પાછી બે જોડ લઈ લીધી છે, ત્યારે રાખશું બીજું શું હોય. હાલો હેમાંશી માટે ગિફ્ટ લેવા જવાની. ચાલો ફટાફટ જો જોડી એક આ લીધી છે ભાઈ, દેખાડો. એક આ લીધી છે જો, અને બીજી બતાવો પેન્ટ. જો આ પેન્ટ પેન્ટ પેન્ટમાં કાંઈ ઘટતું નથી મિત્રો. આવા લીધા છે. ચાલો પેકિંગ કરી નાખો. હાલો હવે શેરડીનો રસ પી. હવે તો દીદી લઈને આવો ઓળખરે પીધો તો આખરે પી. આ દીકો કરો યાર, હવે કરે હે. હાલો મિત્રો શેરડી રસ. શું લીધું?
ઘડિયાળ.
ઘડિયાળ લીધી?
હા
વાહ દીકા વાહ. આપણે તો ખજૂર લેવા પોગી ગયા છે. ખજૂર ખજૂર છૂટી ખજૂર. હું ખા દીકા ખાધા ખાધો આથી ઉપાડે ઉપાડી દો છે દીકો અમારે તો. જે હેમાંશી માટેનું ગિફ્ટ હતું ને બર્થડે ગિફ્ટ આપણે પેકિંગ કરાવી લીધું છે. શું છે હવે તમને હેમાંશીને અને તમને પણ ઘરે જઈને સરપ્રાઈઝ છે. શું પેકિંગ કરાવવું છે એ તમને ઘરે જઈને કહેશું. અત્યારે તો મસ્ત ગિફ્ટ હેમાંશી માટે તૈયાર કરીએ છીએ. તો હાલો ફટાફટ તૈયાર કરી નાખો. ગિફ્ટ છે હેમાંશી માટેનું અને દીદીને અને અમારા તીર્થુભાઈને ત્રણને જ ખબર છે. હાલો તો મસ્ત પેકિંગ થઈ ગયું છે. હવે થોડું બાકી રહ્યું છે. લાભ નાખી નાખજો મસ્ત હેમાંશીનું. લો ફૂલ બનાવો એક નંબર. તો વાહ લો રેડી. હાલો
Mummy, five star gift, five star છે હો ગિફ્ટ.
હું છું તમારે કઈ રાખી? તો તું અહીંયા આય તો કહું ને પેલા ગમે પસંદ તો કરી લો યાર.
અરે હું તો ઓલા એ તો અમારે જે સંબંધ એટલે મને કે છે તો હાલા કીધા તો ખરી મારો ભાઈ. એટલે તું મારે સામે તો બોલ, આપને કરી દે બસ મારો ભાઈ. બોલ યાર, ઓલો હોય તો મારે કઈ ધડે નો.
હું
શું કે દેવાનું હોય મારા
હાલો રેડી.
પેકિંગ થઈ ગયું હેમાંશીનું. લઈ જાઓ દીક. હાલો તો મિત્રો હાલો અત્યારે હવે છે ને બહુ ભૂખ લાગી છે, પાણીપુરી વાળી કરી છે. જો હાલો પાણીપુરી વાળી.
મમ્મી, મારે ગળું ખાવું.
મામો એટલી ખાઈ લે.
હાલો હાલો દીકા
એ ગળ્યું પાણી લેતા હોય. હાલો પાણીપુરી ખાવા કે.
કે પાણીપુરી ખાવા?
પાણીપુરી ખાવા હાલો. મને તો ઉજાગરો છે સામનો.
તને કેવો ઉજાગરો છે? હે
હું છે હમણાં.
શું છે? લાય પાણીપુરી તો મારી.
એ માં બધી તમારી આડિયા તમારી છે બધી બધી આવડિયામાં આપણે આપણે નોખી નોખી ખાવા.
હાલો મિત્ર હાલો પાણીપુરી ખાવા. કે બધા ને બધા હાલો પાણીપુરી ખાવા.
આલો પાણીપુરી ખાવા. અમને તો ઉજાગરો છે ભાઈ.
હાલો ઘરે પહોંચી ગયા. તો આના માટે કાંઈ નથી લેવું એમ લો.
આમાં કાંક છે.
આ તો મારા કપડાં છે બધા.
પીલી બોક્સ છે.
શું બોક્સ?
પીલી કોથળી
એ તો મારે ગિફ્ટ છે એ તો
બતાડો ખોલો કેવી તમારી ગિફ્ટ.
એવું છે. તો અમારે હેમાંશી માટે ગિફ્ટ લેવા મિત્રો બર્થડે ગિફ્ટ લઈ હાલો.
ઓલે પેકિંગ કરી.
હા લાય
વાહ દીકા. હું છે હમણાં કેશું પેલા ફોટો પાડવાનો છે આપણે થંબનેલ માટે.
ફૂલ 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 આગળ.
હું લખ્યું એમનું મેં જોતો
હેપી બર્થડે હેમાંશી.
મેં લખ્યું તું.
Thank you મામા.
હાલો હેમાંશી નો ગિફ્ટ છે એમનું એમાં સેન્ડલ ને એવું બધું લઈને આવ્યા અમે.
મને લાગતું નથી કે આ સેન્ડલ છે.
તો કઈ નહીં સેન્ડલ ને એવું બધું લઈને આવ્યા.
જોઈ લો.
જો ખોલ ખોલ હવે.
એમના માટે ગિફ્ટ.
એમ ખબર પડી ગઈ હું લાવ્યું
કઈ ખબર હજી નથી પડતી.
એમ ખોલ,
આ! આ લુગડા!
કેવા છે કેવા છે એમ ખોલ, ખોલ આખું.
બાલ
હે.
હાલો તો મિત્રો એના માટે ગિફ્ટ ગિફ્ટ
વાહ!
દોરી દોરી પીવડાવવાની કોક
Thank you.
કેવા છે?
બર્થડે બર્થડે હતો, મારી મામાએ ગિફ્ટ આપી છે.
હા જો, હા એક નંબર છે.
દોરી.
હાલો છે એમ જો તો કમ્પ્લીટ છે ને, તો હાલ્યું કાલે પહેરી જે. હાલો મસ્ત બર્થડે ગિફ્ટ. હાલો મિત્રો એમાં સીધા પાછા પેકિંગ કરવા મળી છે. ક્યારે પહેરી છે એમનું?
પ્રવાસમાં અથવા કાલ પ્રવાસમાં પહેર તો પ્રવાસ.
એવું છે, વાહ. અમારે આ જો હું લઈ આવું તું હું પહેરી આવ્યો. લે લે મને દે દીકા, એ જેનું હોય એનું.
એમાં શેનું બોક્સ છે?
લા મારી ગિફ્ટ.
હજી પેક કરવા નાખી.
તારી ગિફ્ટ દીકા,
હા, માવી ગઈ હે.
એની હાટુ તો પતંગ ને ફિરકી લઈ.
પતંગ ને એવું લાવ્યું એના માટે. મિત્રો હાલો મસ્ત હવે બપોરા કરેલી અઢી વાગે. જો દાળ બનાવી છે અત્યારે હેમાંશી રોટલી.
તો કેટલા વાગી? વાગી નહીં.
અને અત્યારે પાછા આમ
દિવાળી દિવાળીમાં
એવું કરું એમનું તારે હવે
આ છે ને કોઈ કામ લાગે, બેનપણીને ગિફ્ટ દેવા.
એ કોણ? હાલો મસ્ત બપોરા કરી. એમાં દીદી જો બહુ ભૂખ લાગી, શું કરું કે.
ખાવા મને હાલો ખાવા.
અને શિવરમાં હું દાબીને આવ્યો
હાલો
કાંઈ પાણી
પાણીપુરી, ભેળપુરી, રગડાપુરી
રસ રસ નો ગ્લાસ પાણી.
અને પિઝા, બર્ગર,
પીઝા
કઈ એવું ખાધું નથી ભાઈ. મસ્ત નાઈન ધોન ફ્રેશ થઈ ગયા છે.
મારા તો કાન ફાડી નાખ્યા.
કોને
આવડી આ ડોશી નો રે.
આ ડોસી છે એવું છે?
આ
તો મિત્રો આ નાઈન ધોન ફ્રેશ થઈ ગયા છે. આપણે જવું છે હનુમાન દાઈ તેલ ચડાવવા માટે. હાલો મસ્ત તેલ ચડાવતો એ સણસરા. હાલો દીકરા કોણ આવું છે?
માવે.
આમાં હેમાંશી દીદી જો આ વાસણ ધોવે છે. થાંભડા
વાસણ
થાંભડા આપણે દેશી ભાષા કે ને
કાલ તો કાલ તો અમાર શીરો બર્થડે હતો આવવા ટાણે.
એવું હતું. વાહ હાલો લઈ લે અહીંથી મસ્ત તેલ લઈ લે. હાલો અમે છે ને ઈશ્વરેથી અહીંયા સણોસરા આવ્યા, પાંચ કિલોમીટર કાપીને અહીંયા આવ્યા. હનુમાનદાઈ મંદિરે પહોંચી ગયા છે, પણ તાળું માર્યું છે. લ્યો તેલ ચડાવવું તો ચડાવો કે લગભગ આથી હાથ નાખીને ચડાવવું પડશે. બીજું લગભગ આ હનુમાનદાઈ મંદિર છે કે નહીં I don't know મિત્રો. લગભગ આ એક જ છે લગભગ. તો હાલો મસ્ત ચડાવી દઈએ, અહીંથી હાથ નાખીને ચડાવી દઉં. આજ તાળું માર્યું, શું કરું મિત્રો, એવું છે તો તો ચડાવી તો દેવું સાદી કા.
મામા, માતાનો ખોટો છો.
તે લેતે તે લેતે આપણે ડીકીમાંથી. તો હા દાઢી કરે ના? હામી હા તો વાંધો ના, હાલો હાલે દી કાલ ચડાવી દીધો. મિત્રો તેલ પણ અમે લીધું છે.
મામાને દાદા લીધી પટેલ.
વાહ હાલો મસ્ત છે ને, હું તેલ ચડાવી દઉં. હાલો હું કેમ તેલ હતા ચડાવું છું હનુમાન દાદા, તમે વિચાર કરો, માણ હાથ ભીગો મારે ચડે છે દીકા.
હા,
જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય હનુમાન દાદા. કે દીકા
જય હનુમાન દાદા, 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 જય હનુમાન દાદા.
જય હનુમાન દાદા.
મારી દાદા
તો મિત્રો હજો બે મોબાઈલ અંદર નાખ્યો ને હાથે અંદર નાખ્યો મેં, ત્યારે તેલ ચડાવી રહ્યો છું અત્યારે. તો જય હનુમાન દાદા. ભૂલચૂક થઈ તો માફ કરી દેજો. દીકા રેવા દે. દાદા કેમ તાળું માર્યું છે? તાળું કેમ માર્યું છે?
એને ટાઈમે આવે.
એવું છે, પૂજારી ટાઈમે આવે એમ ને?
એવું હોય ને.
સારું હાલો. જે હનુમાન દાદા પૂજારી છે ને એ દરરોજ ઢોર ચારવા વ્યા જાય છે. એ સાંજે આવે તે સાંજે. અત્યારે તો અમે કેટલા વાગે આવ્યા છીએ? સાડા પાંચે અમે અત્યારે આવ્યા છે. તો સાંજે આવે. અમે તો અત્યારે પછી લેટ થઈ જાય, અમારે અંધારું થઈ જાય એટલે અમે વહેલા આવ્યા. તો ઓળખરે આવ્યો તો ત્યારે ખુલ્લું, ત્યારે બંધ છે. એ દીકા હાલો આવે, હાલો હાલો. મસ્ત હનુમાન તેલ ચડાવ્યો. અમારે શું લેવું દીકા તારે?
તરબૂચ
તરબૂચ લેવું છે ભાઈને અમારે.
દસ રૂપિયા લેતો આય.
હાલો ગાડી કરાવી અમારે જીવી.
ક્યાં લેવાના? લાવ દી આવું.
તું નહીં દસ રૂપિયા પાછો લઈને આવીશ.
ચા તમે આલો, તમે આલો, તમે આલો.
દસ રૂપિયા પાછો લેતો આવજે. જા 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 જાને જાને. આવા દસ પાછા આવી ગયો કે તમે હાલો તમે હાલો એમ જ કીધા રાખે. લેતો જા દસ. શું લઈને આવે જોઈએ મિત્રો. હાલો તો લઈ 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 લેતો લેતો. એ શીખો તો નહીં હાલે અમારે. ના હાલે તમારે તો શીખો આપ્યો દણ લેતો દીકા. એવું છે. હાલો હવે ઘરે. હવા ઓછી છે, લગભગ પંચર પડી ગયો છે. અમે શિહોર ગયા હતા ને તો પંચર કરાવી નાખીએ. અમારા તીથુભાઈ બે ગયા છે. શું કરવું છે આપણે?
સ્પોન્સર
પંચર પાછલા ઉપર.
નાની સાયકલ ટાયર.
હવે આ નાની સાયકલનું ટાયર હો પંચર થઈ ગયું છે. હવે નીકળીએ પાછા ઘર માટે. હાલો મિત્રો, હાલો ઘરે આવ્યા ને ઘરે જો અમારી દીદી અત્યારે રોટલી વાળી.
રોટલી રોટલી શાક ને ખીર
અમે તો ખીર, my favourite ખીર રોટલા, એલા ખીર રોટલા અને રીંગણા બટાટા રોટલી.
અને અમારું રીંગણા બટેટાનું શાક ને મરચાં.
વાહ, આપણે આપણે હાલો દેશી ભાષા નથી બોલવી, પ્યોર ભાષા બોલીએ. રોટલી અને રીંગણા બટાટાનું શાક.
હા તો કેટલા કોઈ તો બાલાજી વેફર ના
હું આ તરબૂચ વાળી. હાલો તરબૂચ ખાવા માટે.
જા તો લેતી જા.
અહીં તો તાપવું છે, અમે ટાઈટ ટાઈટ ના ઠરી ગયા. હાલો તાપે જગાવ જગાવ કાંઈ.
હા વાહ, લગવું જોઈને મારે કેમ લગવું?
તો મિત્રો હાલો મસ્ત વાળું પાણી થઈ ગયા છે, મજા આવી ગઈ. હવે તો જો આપણે છે ને હવે સુઈ જવાનું છે મસ્ત મજાનું. તો અત્યારે ઘડી કાંઈ તાપમાન સારું છે અમારે. તો દીદી, જીજુ અને અમારે હેમાંશી બેન આજે એની બર્થડે ગિફ્ટ લાવી હતી, તે જોઈ કેવી લાગી એમનું?
તાપમાન ખુશ થઈ ગઈ.
ખુશ થઈ ગઈ મસ્ત મજાનું.
એને કેટલી ખુશ થઈ ગઈ એમ મામાએ કપડા લે.
જો એટલી ખુશ થઈ ગઈ કે એની વાત જવા દો, બહુ ખુશ.
હા,
હું બોલા તમારું કે લાઈક કરો, ખાલી એકવાર લાઈક કરો.
આમ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો એમ.
તો હાલો એ તો નહીં, પેલા હું કહી દઉં, જો આ વીડિયો તમને ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ મને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો.
જાડુ લાકડું લે.
Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય.
જાડુ લાકડું લે થાય.